નમસ્કાર. સોશિયલ મીડિયામાં એક પોસ્ટ જોઈ, જેમાં એક ભાઈના હાથમાં મેરાણીના ત્રાજવા હોય એવા જ આબેહૂબ ત્રાજવા ત્રોફાવેલ હતા. એ જોઈ આજે હું અમારી મેરાણીઓની અમીટ ઓળખ સમા ત્રાજવાની ઝાંખી કરાવું છું. છેલ્લે સુધી વિડીયો જોશો તો તમને સમજાશે. મેર સમાજમાં પ્રાચીન કાળથી પરંપરાગત રીતે છૂંદણા નાખવાની પ્રથા હતી. થોડા વર્ષો અગાઉ સુધી ગામડામાં જોવા મળતી હતી. મેર સમાજમાં છૂંદણા નાખવાની આ પ્રથાને ત્રાજવા ત્રોફાવવા એમ કહેવામાં આવે છે. મેરની દીકરી બાર તેર વર્ષની થાય એટલે ત્રાજવા ફરજિયાત નખાવવામાં આવતા. મેરાણીની સાચી ઓળખ તરીકે ત્રાજવાનું ખૂબ મહત્ત્વ હતું. દીકરી ચાલી આવતી હોય તો પણ તેના ત્રાજવા જોઈને દૂરથી ઓળખાઈ જતી કે આ મેરની દીકરી છે. ત્રાજવા સોયને બયોમાં ડૂબાડી ને ત્રોફાવવામાં આવતા એટલે ખૂબ જ પીડાદાયક હોય, એટલે નાનપણથી જ મેરાણી સહનશીલતાના મહામૂલા પાઠ શીખતી હતી. કારણ કે સોયની વેદના સહન કરવી એ જેવા તેવાના કામ નહીં, કારણ કે હાથ પગ સાથે ગળામાં પણ ત્રાજવા તોફાવવામાં આવતા આ પીડા અસહ્ય હોય છે. ત્રાજવા પણ કેવા, જે અમારી જીવનશૈલી સાથે વણાયેલા હતા. અક્ષર જ્ઞાન ન હતું છતાં પણ ઓળખી શકતા કે આ ત્રાજવાનું નામ શું. આ ત્રાજવાની ઓળખ આપું. તેમાં ત્રણ કણ, ચાર કણ, પાંચ કણ, પાણિયારી, માણસા, વિછુડો, રામપગલાં, સરમણ કાવડ, ભીમ પછેડી, સિંહાસન, બાજોઠ, જોતર, ઘોડિયું, દેરડી, ડાકલું, કાથરોટ, મોરલો, સાથિયો, સાવજ, આંબો, નાળિયેરી, ઘોડો, ડેર, કેવડો, મુગટ, ઓરણી, સાકરી, લાડુડો, ફૂલ, સૂર્ય, અર્ધસૂર્ય, બીજ, ઓમ, ગાય બળદ વગેરે આ ત્રાજવા મારા હાથે દોરી અને તમને ઓળખાવવાનો મારો એક નાનો એવો પ્રયાસ હતો. અને જે આ બધા જ ત્રાજવાના નામ છે એ રોજિંદા જીવનની સાથે વણાયેલા છે. એ બધા જ પોતાના હાથ અને પગમાં દોરવામાં આવતા. આમાં સાકરી લાડુડો છે, સૂર્ય છે, એ ભાઈઓના હાથમાં વધારે હોય છે અને બીજા જે આ બધા ત્રાજવા છે એ બહેનો હાથ અને પગમાં ડોકમાં ત્રોફાવતી. પછી અક્ષર જ્ઞાન આવતા થોડું બહેનો છે પોતાના હાથમાં શ્રી રામનું નામ લખાવે, પોતાનું નામ લખાવે અને ખાસ બેનપણીઓ હોય રૂડી, રૂપી, લાખી, પૂરી, કારી, ભીની એવા વગેરે નામો છે એ પોતાના હાથમાં લખાવતી. જો દીકરી ત્રાજવા ના ત્રોફાવે તો એની બેનપણીઓમાં એને મજાક ઉડાવવામાં આવતી, એની સહનશીલતાને નબળી ગણવામાં આવતી. અને ઘણી બધી એવી અમુક માન્યતાઓ પણ હતી ત્રાજવા વિશે કે ત્રાજવા ના ત્રોફાવે તો ભાઈ ઉપર ભાર રહે. એક હાથમાં ત્રાજવા હોય તો વડીલો છે એને વાવણી ટાણે ખેતરમાં ના જવા દેતા, કારણ કે એમ કહેતા કે એક હાથમાં ત્રાજવું છે, બીજા હાથમાં ત્રાજવા નથી, તો ખેતરમાં વાવણી ટાણે ઓરીંડું પડે એટલે ખેતરમાં જવાય નહીં. વણઝારી ત્રાજવા ત્રોફાવવા આવતી ત્યારે એ દીકરી કોઈ રડતી હોય, ત્રાજવા ત્રોફાવવાની ના પાડે તો એને કે, મુય રૂંગા કામ ખેરો, ત્રાજવા સેના ઈતા તારા હાસુકલા હગા છે, તું મરીશ તાર ઈ જ તારા ભેગા આવશે, સ્મશાન સુધી ઈ જ તારો સાથ દીહે, તારા ભેગા જ બરહે. ઝવેરચંદ મેઘાણીએ પણ એની સૌરાષ્ટ્રની રસધારામાં આ ત્રાજવાનો ઉલ્લેખ કરેલો છે. એમાં કહે છે કે જ્યારે વણઝારી ત્રાજવા ત્રોફાવવા આવતી હોય ત્યારે એ શેરીઓમાં ગાતી આવે. બાઈ એક ત્રાજવડા ત્રોફણહારી આવી રે, ત્રોફાવો રૂડા ત્રાજવા હોજી, છુંદાવો આછા છૂંદણા હોજી રે, બાઈ નીલુડા નીલુડા રંગ લાવી રે, ત્રોફાવો નીલા ત્રાજવા હોજી, છુંદાવો આછા છૂંદણા હોજી રે.
આજની નવી પેઢીએ તો ત્રાજવા સાથેનો છેડો ફાડી જ નાખ્યો છે. આજે વડીલ માતાઓ અને બહેનોના હાથ પગમાં જ જોવા મળે છે. આધુનિક યુગની આ tattooની ફેશને તો મારી આ ત્રાજવાની પરંપરાગત મહામૂલી સંસ્કૃતિને ભરખી ગયું હોય એવું જણાય છે. આ વીડિયો મેં તમને આ મેર સંસ્કૃતિને જે મહામૂલી ત્રાજવાની ઓળખ છે એને ઉજાગર કરવા માટે મૂકેલો છે. જો તમને સારો લાગે તો જરૂરથી જણાવજો.